ખોટા લોકોએ ખોટા વિડીયા વાયરલ કરી અને આ ખોટી જાહેરાત કરી. અમે એમાં આજીજી કરીએ છીએ કે આવા ખોટા વિડીયા વાયરલ જાહેર કરી અને પબ્લિકને રિકવર ન કરશો. રૂબરૂ બધા પ્રયાગરાજની અંદર કોઈ બધું જ સ્વચ્છતા હતી. જગતનું કલ્યાણ થાય, આપણા રાષ્ટ્રનું કલ્યાણ થાય, આપણા હિન્દુનું કલ્યાણ થાય. છોકરાને ફરવા માટે નથી આવતા, સાધુ સંતોના અને આ ગિરનારી પર્વતના દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા માટે આવે છે.
હાલ આપણે ભજન ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ રૂપ ભવનાથના મેળામાં છીએ. પર્વતાધિરાજ ગિરનારના સાનિધ્યમાં અનેક સંતોના ધૂણા ધખી રહ્યા છે. લોકો દૂર સુદૂરથી, ન માત્ર ગુજરાત કે ભારત પરંતુ દેશ વિદેશથી લોકો આવી રહ્યા છે, સંતોના સાનિધ્યમાં આવી રહ્યા છે. ત્યારે ભક્તિનંદ ગિરી બાપુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. બાપુ, સૌપ્રથમ તો શું કહેશો, લોકો દૂર સુદૂરથી આવી આવી રહ્યા છે, પર્વત પર્વતાધિરાજ ગિરનારના સાનિધ્યમાં જે ભવનાથનો મેળો ભરાઈ રહ્યો છે, ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે, શું આ મેળાનું મહાત્મ્ય છે, એના વિશે શું કહેશો બાપુ?
ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. ઉત્તર ગુજરાત સાબરકાંઠા પ્રાંતિજ અલખધામ આશ્રમથી હું આવી રહ્યો છું.
હમ
અહીંયા દર વર્ષે દસેક વર્ષથી હું પણ આવું છું. વર્ષોથી અમારા સાધુ સંન્યાસીઓ પણ આવે છે.
હમ
અમારા ગુરુ મહારાજની કૃપાથી સદગુરુ જગતગુરુ મહામંડલેશ્વર એક હજાર આઠ મહેન્દ્રાનંદ ગિરી બાપુની કૃપાથી અમે આ બધા ધૂણા લગાયા છે અને ધૂણાની અંદર આ ત્રિવેણી સંગમ શિવરાત્રિનો મહિમા છે.
હમ જી હમ
ભગવાન શિવ અને પાર્વતીનું મિલન એટલે એ દિવસનો માહોલ છે વર્ષો જૂનો, આદિ અનાદિ અને અંત ભગવાન શિવનું લગ્ન થયું હતું અને લગ્ન દિવસ અમે આ લગ્ન દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. ભગવાન શિવ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓ પણ આ ભૂમિની અંદર આ દિવસે પધારે છે અને આ ભૂમિના દર્શન અમને બધાને કરાવે છે અને મુરગી કુંડની અંદર સ્નાન સાધુ સંતો કરે છે. જગતનું હિતકારી કાર્યો સાધુ સંતો કરી અને જગતનું હિતકારી કાર્ય કરે છે. જગતનું કલ્યાણ થાય, આપણા રાષ્ટ્રનું કલ્યાણ થાય, આપણા હિન્દુનું કલ્યાણ થાય એવું આ સાધુ સંતો ધૂણી પોણી અને પાણી સાથે જપ તપ અને તીરથ કરી અને આ કાર્ય સફળ કરી રહ્યા છે.
હમ હમ બાપુ, શું કહેશો, તમે તો વર્ષોથી જોતા હશો અહીં મેળામાં અનેક લોકો આવી રહ્યા છે, પહેલાના મેળામાં અત્યારના મેળામાં શું ફરક દેખાય છે?
પહેલાં ખાલી સાધુ સંતો જ આવતા હતા, આ જગતને કશી એ વાતની ખબર નથી.
જી હમ
પછી ધીરે ધીરે સાધુ સંતોનું ભજન પ્રગટ થયું.
હમ
આ ભારતની ભૂમિ જાગૃત કરી આપણા ઋષિમુનિઓ સંતોએ અને જગતના દૂર દૂર સુધી પરી પરિક્રમા કરી અને આ કાર્ય પોતાના જગતના કાનો સુધી પહોંચાડી અને એ માહોલ ઊભો કરી આ સંતોએ પૂરું જગત આજ દેશ વિદેશથી દુનિયામાંથી ગુજરાતના ભારતના દરેક રાજ્યોમાંથી આજ પબ્લિક શિવરાત્રિના મહામેળાનું ભજન ભોજન અને દર્શનનો ત્રિવેણી સંગમનો લાભ લેવા માટે અનેક દૂર દૂરથી ભક્તો આવે છે અને ભક્તોનું કલ્યાણ થાય, સાધુઓ આશીર્વાદ આપી અને એમનું કલ્યાણ થાય એવું કાર્ય જપ તપ અને તીરથ કરી રહ્યા છે.
હમ હમ જી બાપુ, આપ યુવાનોને પણ ખાસ કરીને જોતા હશો, અત્યારે યુવાનો કઈ દિશામાં જઈ રહ્યા છે, શું જુઓ છો કે અત્યારે આપણે જોઈએ તો યુવાનો મજા ખાતર આવે છે કે પછી ખરેખર યુવાનોમાં તમને અત્યારે સનાતન ધર્મ છે તે દેખાઈ રહ્યો છે?
આ એકવીસમી સદીની અંદર યુવાનો જ્યારે આપણા દોઢેક વર્ષ પહેલાં, એક વર્ષ પહેલાં ભગવાન રામચંદ્ર ભગવાન અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને પ્રાણ પ્રતિષ્ઠા પછી એવું પરિવર્તન આવ્યું કે પ્રયાગરાજ મહાકુંભની અંદર પણ યુવાનો આવ્યા હતા અને એ દિવસે પણ દર્શનનો એમને લાભ લીધો હતો.
હમ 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 હમ
આજ પણ યુવાનો આવે છે, ખાલી મોજ શોખ અને ફરવા માટે નથી આવતા, સાધુ સંતોના અને આ ગિરનારી પર્વતના દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા માટે આવે છે. અને આ જગતના અંદરથી એમના મનના અંદરથી જે વાઇબ્રેશન શક્તિ છે એ વાઇબ્રેશન શક્તિ દ્વારા સાધુ સંતોના આશીર્વાદ લઈ એમનું મન પરિવર્તન કરી અને સારા કાર્યની અંદર, સિદ્ધ કાર્યની અંદર આ યુવાનો જઈ રહ્યા છે, એવા અમારા સાધુ સંતોના આશીર્વાદ.
હમ બાપુ, આ વર્ષે મહાકુંભ પણ આપણે જોયું, મહાકુંભમાં પણ અનેક લોકોએ શાહી સ્નાન કર્યું. આ શા માટે લોકોએ અત્યારે અહીં પણ આવવું જોઈએ? શું મહત્વ છે ભવનાથનું કે લોકોએ અહીં પણ આવવું જરૂરી છે?
ત્રિવેણી સંગમના પ્રયાગરાજની અંદર સ્નાન કર્યું, ગંગા નદીનું, ગંગા નદીની અંદર સ્નાન કરી સાધુ સંતો પણ નાયા, જગત ભગત પણ નાયા અને અહીંયા પણ મુરગીકુંડની અંદર સાધુ સંતો સ્નાન કરશે અને એમાં પબ્લિક ઉપર અંજલિ છોટી પરિવર્તન કરી જગતનું કલ્યાણ કરશે.
બાપુ, આ વખતે આપણે જોયું એ જેને લઈને વિવાદ પણ થયો હતો કે મહાકુંભમાં સ્નાન કર્યું હતું તે પાણીનું જ કહેવામાં આવ્યું કે તે પાણી નાવા લાયક નથી, એવો રિપોર્ટ આવ્યો, જેના ઉપર ઘણા સંતોએ પણ પ્રતિક્રિયા આપી.
ના,
મોરારી બાપુએ કહ્યું કે આ રિપોર્ટ આવા ન થવા જોઈએ, ખોટા રિપોર્ટ છે. શું કહેશો એને લઈને?
ખોટા રિપોર્ટ હતા. અમે રૂબરૂ બધા પ્રયાગરાજની અંદર કોઈ બધું જ સ્વચ્છતા હતી, યોગી સાહેબે સારી સ્વચ્છતા કરી હતી, સારી વ્યવસ્થા કરી હતી, કોઈ તકલીફ પબ્લિકને પણ નથી પડી ને અમારા સાધુ સંતોને પણ નથી પડી. પણ મેં ખોટા લોકોએ ખોટા વિડીયા વાયરલ કરી અને આ ખોટી જાહેરાત કરી. અમે એમાં આજીજી કરીએ છીએ કે આવા ખોટા વિડીયા વાયરલ જાહેર કરી અને પબ્લિકને રિકવર ન કરશું.
બાપુ, આ ધૂણાનું શું મહત્વ છે?
ધૂણો એક સાધુ સંતોનો ભજન કરી આશીર્વાદ લઈ એમનું જગ જગતનું કલ્યાણ કરવા માટે આ ધૂણીના આશીર્વાદ લઈ અમે આજ ઘણા વર્ષોથી આ ધૂણી ઉપર બેસીએ છીએ, ભજન કરીએ છીએ, જપ તપ તીરથ અને ઓમ હવન યજ્ઞ કરી અને આ જગતનું કલ્યાણ થાય એવા કાર્યો શબ્દોથી, મંત્રો, તંત્રોથી આ કાર્ય કરીએ છીએ.
તો બાપુએ જે રીતે વાત કરી, ધૂણાના મહાત્મ્ય વિશે સમજાવ્યું, મેળાના મહાત્મ્ય વિશે સમજાવ્યું. ખાસ કરીને આ વખતે આપણે કુંભમાં પણ જોયું, કુંભ મેળામાં કરોડો લોકો છે તે આસ્થા માટે ગયા હતા, શાહી સ્નાન માટે ગયા હતા અને બાપુએ જે રિપોર્ટ છે તેને લઈને પણ વાત કરી. હાલ આપણે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જ્યાં રચાય છે એવા આપણે ભવનાથના મેળામાં છીએ. દૂર સુદૂરથી લોકો આવતા હોય છે અને ત્યારે આપણે પંચદશના અખાડામાં છીએ અને ત્યારે બાપુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બાપુ, શું કહેશો કે અત્યારે આપણે જોઈએ દૂર સુદૂરથી લોકો આવતા હોય છે, ગિરનારના સાનિધ્યમાં આવતા હોય છે, શું મહત્વ છે શિવરાત્રીનું, શું મહત્વ છે ગિરનારનું, તેના વિશે થોડું જાણવું છે.
શિવરાત્રિ મહામેળો એ આપણે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર મહાત્મા સંતોના સનાતની ધર્મગુરુના દર્શનનો સૌથી મોટો મેળો માનવામાં આવે છે.
જી. હમ
સાડા છ કરોડ ગુજરાતીઓના જે મહાત્મા સંતોને જોઈને પબ્લિક એવું બોલે, ગિરનારી બાપુ, મહાત્માને જોઈને ગિરનારી બાપુ બોલી જાય છે.
હમ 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 જી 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 હા.
એટલે એના અંદરથી શબ્દ નીકળે છે, કારણ કે આ ગિરનાર ભવનાથ ક્ષેત્ર, આ જૂનાગઢ એક સમયે નવાબોનું શાસન હતું, પણ નવાબોની વચ્ચે પણ અહીંયા ભગવાન દત્તાત્રેય મહારાજ, સિદ્ધ ગણેશ ભગવાન, ગાયત્રી માતા, જે ત્રણેય પ્રમુખ અખાડાઓના ઈષ્ટ દેવતાઓ છે અને એમના જે માનવાવાળા સંતો, મહાપુરુષો, આચાર્યો, મંડલેશ્વરો, પીઠાધીશ્વરો, તમામ ગુજરાતના સંન્યાસી, વૈરાગી, ષડદર્શન સમાજના બધા સાધુઓનું મુખ્ય કેન્દ્ર ગુજરાતનું જુનાગઢ ભવનાથ માનવામાં આવે છે.
હમ જી હમ હમ હમ
ખાલી મહાત્માને જોવો તો બી લોકોના મોઢામાંથી ગિરનારી શબ્દ નીકળી જાય.
જી જી જી
એટલે એનું વિશેષ અને ખૂબ જ પ્રાચીન મહત્ત્વ છે સનાતન ધર્માવલંબીઓના માટે જુનાગઢ, ગિરનાર, ભવનાથ.
હમ હમ
એટલે કે મહાત્મા સંતો ભગવાન દત્તાત્રેય, સિદ્ધ ગણેશ ભગવાનને જે કોઈ ઉપાસના કરવાવાળા છે એમના મોઢા ઉપર એમને એમના વિશેષ દર્શન માટે સાધુ સંતોની જે પવિત્ર ભૂમિ તપસ્યાની માનવામાં આવે એ આ ગિરનાર ક્ષેત્ર છે.
જી બાપુ, આપ તો વર્ષોથી આપણે તમે જોઈ રહ્યા હશો, લોકો છે તેને જોઈ રહ્યા હશો, સમાજને જોઈ રહ્યા હશો, સમાજના બદલાતા પરિદ્રશ્યોને જોઈ રહ્યા હશો, સાક્ષી ભાવે નિહાળી રહ્યા હશો, શું ફેર લાગે છે? હવે સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે, શું લાગે છે?
ધીમે ધીમે જેમ આપણા ગુજરાતના પનોતરા પુત્ર માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે ભારત દેશને સમગ્ર વિશ્વ પટલ ઉપર ધર્મગુરુ તરીકે, આધ્યાત્મ ધર્મગુરુ તરીકે હિન્દુસ્તાનની સ્થાપના કરી ચૂક્યા છે, એની અંદર સૌથી મોટું યોગદાન હોય તો એ જે આ ધર્માચાર્ય, ધર્મગુરુ, સનાતનના જે મહાત્મા સંતો, સંન્યાસી, ષડદર્શન છે, એનો સૌથી મોટો ફાળો છે.
જી હમ હમ
અને એમને જ માનનારા આજે વિશ્વની સૌથી મોટી કુર્સી ઉપર બેઠા છે, એટલે કે વિશેષ મહત્ત્વ છે.
જી
અને મહાશિવરાત્રિ મેળો આપણો અહીંનો વાર્ષિક મેળો હોય છે ગુજરાતના લોકો માટે, અને એક જ સ્થળે એક જ જગ્યાએ અનેકો પ્રકારની હઠયોગથી માંડીને તમામ તપસ્યા સાધના કરવાવાળા સંતો મહાપુરુષો અહીંયા ધૂણાની અંદર બેસીને તપસ્યા પાંચ દિવસ સુધી કરે છે.
જી
અને વિશ્વ કલ્યાણની ભાવના માટે, પોતાના સ્વાર્થ માટે નથી કરતા.
જી
એના માટે તો અહીંયા આટલા બધા સેવકો છે કે એક એક સેવક જે છે ને એક એક મહાત્માને આમ સારી રીતે સાચવી શકે છે.
હમ જી
સાડા છ કરોડ ગુજરાતીઓ છે ને અંદર પચાસ હજાર મહાત્મા નથી, પણ એ લોકોને એટલી મોટી શ્રદ્ધા છે સંતો પ્રત્યે કે એમના દર્શન માટે ભૂખ્યા તરસા રહીને ચાલીને વ્યવસ્થાની અંદર સહયોગ કરે.
હમ જી
ટ્રાફિકથી માંડીને દરેક વ્યવસ્થામાં પોતપોતાની ગાડી કે એનો જે વાહન હોય છે એ પણ પાર્કિંગમાં મૂકીને ચાલીને આ ભૂમિ ઉપર ચપ્પલ પણ ઘણા બધા લોકો જોયું શ્રદ્ધાળુઓ કે ચપ્પલ પણ નથી પહેરતા અને મહાત્મા સંતોને જે ચરણ રજ હોય છે એને માથા ઉપર ચડાવીને પવિત્ર દર્શનનો લાભ લે છે પાંચ દિવસ દરમિયાન.
જી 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 હમ હમ જી બાપુ, આ વર્ષે આપણે જોઈએ તો આપણે મહાકુંભ મેળો પણ જોયો અને લોકોને અત્યારે અનેક લોકો નિહાળતા હશે, તો શા માટે લોકોએ અત્યારે અહીંયા આવવું જોઈએ? શું મહત્વ છે એવું કે લોકોએ અહીંયા આવવું જોઈએ?
મહત્વ એ છે કે કોઈ કારણસર મહાકુંભ મેળામાં જે લોકો ન જઈ શક્યા હોય એ બધા જ મહાકુંભમાંથી સંતો, ઘણા બધા સંતો કાશી ગયા છે, બાકીના ઘણા બધા સંતો અહીંયા ગિરનાર મેળામાં આવ્યા છે.
જી જી
એટલે એ લોકોને મહાત્મા સંતોના મહાકુંભ મેળાના દર્શન પણ અહીંયા સારી રીતે થઈ શકશે અને ખૂબ જ આશીર્વાદ પ્રાપ્ત કરીને જીવનની અંદર જે કોઈ રોકાયેલા અટવાયેલા કાર્યો હશે, જે એના મનમાં જે શ્રદ્ધાનો ભાવ હશે એ ભાવ અહીંયા ગિરનારી મહારાજ પૂરો કરે છે એના મનથી.
જી હમ જી બાપુ, અમે જોઈ રહ્યા છીએ કે છેલ્લા કેટલાક સમયથી યુવાનો ખૂબ દેખાય છે. યુવાનો આપણે જોઈએ સનાતન ધર્મ પ્રત્યે તેમની ભાવના દેખાય છે, તેમાં તે આપ કઈ રીતે જોઈ રહ્યા છો? યુવાનોને કઈ દિશા તરફ જતા જોઈ રહ્યા છો?
કારણ કે અત્યારે વર્તમાન સમયની અંદર આપણા દેશની સૌથી મોટી તાકાત હોય તો યુવાધન છે.
જી જી
અને યુવાધન હવે ક્યાંય ને ક્યાંય થોડા બધા થોડા એવા લોકો છે જે કોઈ નશાની અંદર છે, બાકી ધીમે ધીમે સોશિયલ મીડિયા દ્વારા, મહાત્મા સંતોના સંપર્કો દ્વારા, આશ્રમ મઠ મંદિરે જવા તો આવવાથી અને છેલ્લા પાંચ સાત વર્ષથી સનાતનનો જે યુગ ચાલુ થયો છે આ આખા ભારતની અંદર, એમાં ગુજરાત તો સર્વોચ્ચ સ્થાન ઉપર છે.
જી હમ જી હમ
એટલે ક્યાંય ને ક્યાંય સનાતન ધર્મની વ્યવસ્થાઓથી, મહાત્મા સંતોથી આકર્ષાઈને પણ એ લોકો અહીંયા આવવા મળ્યા છે અને વધારેથી વધારે સંખ્યામાં દર્શન માટે ભાગ લે છે, વ્યવસ્થામાં ભાગ લે છે અને પોતાના ગર્વથી સનાતની છે એવું મહેસૂસ પણ કરે છે અહીંયા આવ્યા પછી.
હમ હમ જી
એટલે ખાસ કરીને યુવાનો માટે તો ખૂબ જ પ્રેરણાદાયક મેળો હોય છે મહાત્મા સંતોનો દર્શનનો, ખૂબ જ લાભ હોય છે અને મોટી સંખ્યામાં યુવાનો આવે પણ છે.
જી જી બાપુ, પંચદશ નામ આહવાન અખાડા અનેક ભક્તો છે તે અહીંયા જોવા મળતા હોય છે, આપના સાનિધ્યમાં આવતા હોય છે. બાપુ, થોડું આપના વિશે જાણવું છે, આપના પૂર્વાશ્રમ વિશે થોડું જાણી શકીએ તો જાણવું.
મારા ગુરુજી પૂજ્ય નેપાળી બાપુ, સિદ્ધ ગણેશ આશ્રમ, મોટા ખટોડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને મુખ્ય સંરક્ષક શ્રી પંચદશનામ આહવાન અખાડા શ્રી મહેંત મધુસૂદન ગિરી બાપુ.
જી જી જી
હું એમના શિષ્ય છું અને હું પણ અત્યારે ત્યાં જ રહું છું, પણ વધારે સમય અખાડાના કામકાજથી સંપૂર્ણ ભારત વર્ષમાં યાત્રા પ્રવાસ કન્ટિન્યુ ચાલુ હોય છે.
હમ જી જી બાપુ, મૃગીકુંડમાં પણ સંતો સ્નાન કરતા હોય છે, તેનું મહત્વ શું છે?
વર્ષમાં એક જ વખત ભગવાન ત્રણેય ઈષ્ટ દેવતાઓની પાલખીઓ, ભગવાન દત્તાત્રેય, ભગવાન સિદ્ધ ગણેશ, ભગવાન ગાયત્રી માતા, આ ત્રણેય દેવી દેવતાઓની પાલખીઓ આખા નગરમાં ભ્રમણ કરી રાત્રિના બાર વાગે સર્વપ્રથમ દેવતા અને નિશાન, જે અમારા દિગ્વિજય નિશાન ભાલા છે, એને વિધિવત આચાર્ય દ્વારા વૈદિક મંત્રોની સાથે પંચામૃત દ્વારા સ્નાન કરી અને પછી એક જ દિવસ માટે મૃગીકુંડની અંદર ભગવાનના સ્નાન પછી સંતોનો, જે કોઈ મહાપુરુષો જે અલૌકિક આ વાયુમંડળમાં રહેવાવાળા તમામ શક્તિઓ બધી ત્યાં સ્નાન કરવા પધારે છે અને પછી અમારા અખાડાના ત્રણેય અખાડાના મહાત્મા સંતો તપસ્વીઓ સ્નાન કરે છે અને સાથે સાથે થોડા ઘણા ભક્તો પણ સ્નાન કરે છે.
જી હમ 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 જી
પણ માત્ર વર્ષમાં એક જ દિવસ સ્નાન માટે હોય છે. બાકી તો એની પૂજા એ કુંડની પણ પૂજા થાય છે, વિધિવત આરતી થાય છે. એની અંદર આપણે કહીએ ને અડસઠ તીર્થનો વાસ છે, એ વાસ અહીંયા દામોદર કુંડ અને મૃગકુંડમાં છે, એટલે એની પવિત્રતા બરકરાર રહે એટલે એવું નિહિત કર્યું છે કે ભાઈ વર્ષમાં એક જ વખત સ્નાન કરવાનું.
જી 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 બાપુ, એવું પણ કહેવાતું હોય છે કે કેટલા મહાત્માઓ ત્યાં સ્નાન જી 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 જી
અને એ સ્નાન જે છે એ અમૃત સ્નાન માનવામાં આવે છે કે ભાગ્યશાળી લોકોને અમૃત સ્નાનનો લાભ મળે છે.
જી બાપુ, એવું પણ કેટલા કહેવાય છે કેટલા મહાત્માઓ સ્નાન કરવા જાય છે તે બાદ તેઓ બહાર નથી આવતા, એને લઈને શું કહેશો?
એવી માન્યતાઓ છે અને હજારો સંતો સંખ્યામાં સંતો નાતા હોય તો એવી શક્તિઓ છે.
જી
આજે પણ જે ગિરનાર ક્ષેત્રની અંદર રહે છે એ લોકો કોઈના કોઈ રૂપમાં કોઈના કોઈ વ્યવસ્થામાં આવે છે, સ્નાન કરે છે અને ત્યાંથી ને ત્યાંથી એ અંદરના રસ્તેથી પાછા એના આશ્રમે, એની ગુફાઓમાં, એની તપસ્થલીમાં જતા રહે છે.
જી હમ
એ માન્યતાઓ છે અને એ માન્યતાઓ ક્યાંય ને ક્યાંય સાચી પણ છે. પણ હવે એ દ્રષ્ટિ બધાની આગળ નથી કે એ બધા એને જોઈ શકે.
જી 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 હમ બાપુ, ગિરનારને લઈને શું કહેશો? ગિરનારનું સાનિધ્ય છે, સંતોનું સાનિધ્ય રહ્યું છે, શું કહેશો ગિરનારને લઈને?
ગિરનાર એક જે છે ને જીવંત પુરુષ છે, એક કલ્પવૃક્ષ સમાન છે કે ત્યાં બેસીને તમે મનમાં જે કલ્પના કરો એ કલ્પના ભગવાન ગણેશજી, દત્તાત્રેયજી, ગાયત્રી માતા રહીને પૂરી કરે છે.
જી જી હમ
પણ આપણી અંદર પાત્રતા હોય તો, કારણ કે આ સ્વાર્થની દુનિયા છે, સ્વાર્થ તો બધાને પોતપોતાનો જ હોય છે.
જી જી હમ
પરમાર્થ હોય તો કંઈ મળે, કંઈ તત્વ મળે, એની નજીક જવાનો સમય મળે.
જી
પણ એક જીવંત મહાપુરુષ છે ભગવાન ગિરનાર અને એની છત્રછાયામાં રહેનારા તમામ તપસ્વીઓ, સાધુઓ, સંતો, મહાપુરુષો એ પણ દિવ્ય આત્માઓ છે અને એના પવિત્ર પાવન દર્શન કરીને કૃતજ્ઞતા અનુભવવી જોઈએ દરેક સનાતન ધર્માવલંબીઓએ.
હમ જી જી તો બાપુએ જે રીતે વાત કરી કે દૂર સુદૂરથી આવતા હોય છે, ભક્તો આવતા હોય છે અને જે સંતોના સાનિધ્ય માટે આવતા હોય છે, અને જે રીતે આપણે કહેવાય કે જે લોકો અત્યારે આપણે જે મહાકુંભમાં ન જઈ શકે તે લોકો પણ અહીં આવી શકે છે અને સાધુ સંતોના દર્શન કરીને જીવન છે તે અભિભૂત બનાવી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.